નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જ્યાં માર્ગ બનાવવાનો છે ત્યાં માર્ગ બનતો નથી, માત્ર ઠીંગડાના ભરોસે માર્ગ. કોંગ્રેસ દ્વારા માર્ગ અને મકાન વિભાગની ઠીંગડાવાળી નીતિ સામે વિરોધ નોંધાવ્યો. પુનઃ અંકલેશ્વરના માર્ગો પર ઠગાર ઠીંગણા જોવા મળી રહ્યા છે. જ્યાં માર્ગ બનાવવાનો છે ત્યાં માર્ગ બનતો નથી, માત્ર ઠીંગણાના ભરોસે માર્ગ ચાલી રહ્યો છે. યુથ કોંગ્રેસ દ્વારા માર્ગ અને મકાન વિભાગની ઠીંગડાવાળી નીતિ સામે વિરોધ નોંધાવ્યો હતો. અંકલેશ્વરના બિસ્માર માર્ગો પ્રત્યે માર્ગ અને મકાન વિભાગ અંતે આળસ ખંખેરી રિપેરિંગ વર્ક શરૂ કરી પુનઃ વિવિધ માર્ગો પર આવેલા ખાડા પર પેચ વર્ક કરી માર્ગનું દુરુસ્તીકારના કરવામાં આવી રહ્યું છે. જો કે માર્ગ નવો બનાવવાની અને આખા માર્ગના કાર્પેટિંગ કરવાના બદલે થીંગડા મારવામાં આવતા કોંગ્રેસ દ્વારા આ મુદ્દે પુનઃ મેદાનમાં આવી છે અને કોંગ્રેસના યુવા નેતા દ્વારા આ અંગે સોશિયલ Media પર પોસ્ટ શેર કરી ઠીંગડાના મુદ્દે પસ્તાર પારી રહ્યા છે. સ્થાનિક સત્તાપક્ષ અને વહીવટી તંત્રની ઠીંગડા નીતિ સામે વિરોધ નોંધાવી માર્ગના નવીનીકરણ કરવા અંગે માંગ મૂકી હતી.
વારંવાર આ તંત્ર અંકલેશ્વરની પ્રજાને ગુમરાહ કરવાનું કામ કરી રહી છે. જે વિસ્તારમાં આખા આખા રોડની જરૂર હોય છે અને ચોમાસા પછી બનાવવાનું લોકોને જાહેરમાં બોલતા હોય છે કે ચોમાસા પછી રોડ બનાવવાની પ્રક્રિયા ચાલુ થશે, અને આજે આ ગાયત્રી મંદિરથી આગળ જતો રોડ તથા ચૌટા નાકાથી નીચે ઉતરતો રોડ ખાલી કાર્પેટિંગ કરી લોકોને મૂર્ખ બનાવવાનું કામ કરી રહ્યા છે. જ્યાં આખા રોડની જરૂર છે, જ્યાં આપણે ભરૂચ જવાનો રોડ અને હાઈવે જવાનો રોડ જે આપણાને જોડતો માર્ગ આ લાગી રહ્યો છે, તેની પર કાર્પેટિંગ કરી લોકોને મૂર્ખ બનાવી રહ્યા છે. આમાં મોટા ભાગે ભ્રષ્ટાચારની હવામાં વાત ચાલી રહી છે.
અંકલેશ્વરની પ્રજાના નસીબમાં ફક્ત થીંગડા જ છે એ હું આજે ફરીવાર કહી રહ્યો છું. આ અંકલેશ્વર માર્ગ અને મકાન વિભાગ દ્વારા અંકલેશ્વરના રોડોની ફરી એક વખત કાર્પેટિંગ કરવામાં આવી અને એ કાર્પેટિંગ પણ એ મુજબની કરવામાં આવી રહી છે. ચાલુ વાહન વ્યવહાર હોય અને એ લોકો કાર્પેટિંગ કરી રહ્યા છે. અહીંયા કાર્પેટિંગ કર્યું હોય અને 10 ફૂટ દૂર રસ્તો હોય તો એ રસ્તા પર જે ખાડો પડ્યો હોય એ ખાડાનું કાર્પેટિંગ ન થાય અને એ પછી એ લોકો આગળ વધી જાય. તો હું એવું કહેવા માંગુ છું કે જે કાર્પેટિંગ કર્યું છે, લીપાપોથી તમે કરી રહ્યા છો, એમાં પણ તમે તમારી વેઠ ઉતારી રહ્યા છો. ક્યાં સુધી અંકલેશ્વરની પ્રજાને આ થીંગડા મારવાના અને કાર્પેટિંગના નામે મૂર્ખ બનાવશો? હું અંકલેશ્વર માર્ગ અને મકાન વિભાગને કહેવા માંગુ છું કે વહેલી તકે અંકલેશ્વરમાં જે રોડ રસ્તાઓની અને આ રોડ રસ્તાઓ પર પડી ગયેલા ખાડાઓની સમસ્યાઓ છે એનું નિરાકરણ લાવવામાં આવે અને આ અંકલેશ્વરની પ્રજાને થીંગડા મારવાથી જે તમે મૂર્ખ બનાવી રહ્યા છો એ મૂર્ખ બનાવવાનું બંધ કરે.